નવું શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે જ Vadodara માં જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં આવ્યા. મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી બસો નેવું શાળાઓમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટનું ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ન હોવાથી સાત શાળાઓને સીલ મારવામાં આવી. સૂત્રો મુજબ સાતમાંથી ચાર શાળાઓએ તાત્કાલિક રિપોર્ટ રજૂ કરતા તેને ખોલવામાં આવી. ઉલ્લેખનીય છે કે વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલી નારાયણ વિદ્યાલયનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બાદ આ ડ્રાઈવ યોજાઈ, જેમાં આયલ સ્કૂલ, ગાયત્રી વિદ્યાલય, આદર્શ હિન્દી વિશ્વ વિદ્યાલય અને રોઝી શાળાના સંચાલકો દ્વારા મોડે મોડે રિપોર્ટ સબમિટ કર્યા હોવાનું સામે આવ્યું, જે બાદ આ શાળાઓમાં મારેલું સીલ દૂર કરાશે.
આપણે Vadodara શહેરમાં બસો નેવું જેટલી અંદાજે સ્કૂલો છે, એટલે આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આ સ્કૂલોમાં અમે ચકાસણી કરી છે. એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી જે સ્કૂલોમાં નથી એવી ચૌદ સ્કૂલો અમારા નોટિસો આપ્યા પછી અમારી પાસે એની વિગતો આવી હતી. દરમિયાનમાં નોટિસો આપી એટલે ચૌદ સ્કૂલો પૈકી સાત સ્કૂલોએ અમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સબમિટ કર્યા અને બાકી જે સાત હતી એમાંથી અમે સાતે સાતને અમે સીલ મારી અને એ માર્યા પછી ચાર સ્કૂલોના સર્ટિફિકેટ અમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના જમા કરાયા અને એને અમે અત્યારે રીઓપન કરી છે.